આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા સનાતન પ્રશ્ન પર ચર્ચા કરવાના છીએ જે કદાચ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક ઉદ્ભવે છે.
હા, અને એ પ્રશ્ન છે કે જો ઈશ્વરની કૃપા સાગર જેવી અનંત છે, તો આપણને એનો અનુભવ કેમ નથી થતો?
બિલકુલ. આપણી પ્રાર્થનાઓ કેમ અધૂરી લાગે છે? આ ગૂંચ ઉકેલવા માટે આજે આપણે gujaratitv.com પરથી મળેલા એક અદ્ભુત સ્ત્રોતનો આધાર લઈશું. આ શ્રી પ્રેમાનંદજી મહારાજના એક પ્રવચનનો સાર છે, જેનું સંકલન સેવક માધવ જસાપરા દ્વારા કરવામાં આવ્યું છે.
અને આ સ્ત્રોતની સૌથી સુંદર વાત એ છે કે તે કોઈ સૂકા સિદ્ધાંતોની વાત નથી કરતો.
ના, જરાય નહીં.
એ સીધા જીવનના અનુભવો અને એમ કે આપણી મૂંઝવણોને સ્પર્શે છે. એ બતાવે છે કે આધ્યાત્મિકતા રોજિંદા જીવનથી અલગ નથી, પણ એને જીવવાની એક કળા છે.
તો ચાલો એ સમજવાનો પ્રયત્ન કરીએ કે કૃપાના એ અનંત સાગર અને આપણા તરસ્યા હોઠ વચ્ચે આટલું અંતર કેમ છે?
ચોક્કસ.
તો ચાલો શરૂઆત કરીએ. સ્ત્રોતમાં પહેલો જ મુદ્દો બહુ બહુ ધારદાર છે.
હા, સીધો જ મુદ્દા પર આવે છે.
બિલકુલ. એમાં નરસિંહ મહેતા અને મીરાબાઈ જેવા ભક્તોના ઉદાહરણો છે કે ભાઈ દ્વારકાધીશ ખુદ નરસિંહ મહેતાના મુનિમ બનીને આવ્યા.
સાચી વાત છે.
એટલે આ સાંભળીને તરત જ મનમાં પ્રશ્ન થાય કે જો ભગવાન એમના માટે આટલા મોટા ચમત્કાર કરી શકે તો આપણા જીવનમાં કેમ નહીં? શું કૃપામાં કોઈ ભેદભાવ જેવું છે?
અને જુઓ, આ જ પ્રશ્ન આખી ચર્ચાનો પાયો છે. મહારાજજી એનો જવાબ એમ કે એક બહુ સુંદર રૂપકથી આપે છે. અંજલિ.
અંજલિ એટલે કે આપણો ખોબો?
હા, બસ એ જ. તેઓ કહે છે કે કૃપાનો વરસાદ તો મતલબ 24 કલાક વરસી રહ્યો છે, પણ
પણ આપણો ખોબો જ કાણાવાળો છે.
બિલકુલ. પાણી ભરાય છે, પણ હોઠ સુધી પહોંચે એ પહેલાં જ બધું વહી જાય છે. એટલે સમસ્યા વરસાદમાં નથી, આપણા પાત્રમાં છે.
વાહ, મતલબ ભગવાનની કૃપામાં કોઈ કમી નથી.
જરાય નહીં. કમી આપણી તેને ગ્રહણ કરવાની યોગ્યતામાં છે. આપણી પાત્રતામાં ખામી છે.
આ કાણાવાળો ખોબોવાળો વિચાર બહુ ગહન છે. એટલે કે દોષ ભગવાનનો નથી, પણ જવાબદારી આપણી છે.
બરાબર.
પણ અહીં જ બીજી મુશ્કેલી આવે છે. આ ખોબાના કાણા એટલે આપણા દુર્ગુણો, કામ, ક્રોધ, લોભ.
હા, એ બધું જ.
હવે આના પર વિજય મેળવવો એ તો
એ તો બહુ અઘરું કામ છે. શું સામાન્ય માણસ માટે આ શક્ય છે?
તમે બહુ સાચો મુદ્દો પકડ્યો છે અને અહીં જ મહારાજજીની વ્યવહારુ દ્રષ્ટિ દેખાય છે. તેઓ એમ નથી કહેતા કે તમે રાતોરાત બધું જીતી લો. તેઓ આગનું ઉદાહરણ આપે છે. તે કહે છે, માની લો કે તમારામાં સળગતી આગને બુઝાવવાની શક્તિ નથી.
સારું.
એ સ્વીકાર્ય છે. પણ આગની નજીક ન જવાની, તેનાથી દૂર રહેવાની સમજણ અને શક્તિ તો આપણા સૌમાં છે ને?
હા, એ તો છે.
એટલે કે સંપૂર્ણ વિજય મેળવવાને બદલે શરૂઆત ફક્ત દૂર રહેવાથી કરવાની છે.
બસ, આ ઘણું વધારે વાસ્તવિક લાગે છે.
આપણે કદાચ યોદ્ધા ના બની શકીએ, પણ સાવચેત તો રહી જ શકીએ.
બિલકુલ. એ જ આપણો પુરુષાર્થ છે. શાસ્ત્રો અને ગુરુ જે કાર્યોને આગ ગણાવે છે, બસ એનાથી દૂર રહેવાનો સંકલ્પ.
એટલે માયા ત્યાં જ હુમલો કરે જે આપણે આજ્ઞા તોડીએ.
આ પહેલું પગથિયું છે, આપણી અંજલિને મજબૂત કરવાનું.
ઠીક છે, તો પહેલું પગથિયું સ્પષ્ટ થયું, પાત્ર સુધારવું. પણ આ બધી મહેનત શા માટે? આપણે મેળવવા શું માંગીએ છીએ? સ્ત્રોત આના પર પણ પ્રકાશ પાડે છે, ખાસ કરીને જ્યારે તે ચર્ચા કરે છે કે એક ભક્તના જીવનમાં અસલી દુઃખ શું છે.
હા, અને એનો જવાબ આપણી સામાન્ય સમજ કરતાં ઘણો ઘણો અલગ છે. આપણે દુઃખ કોને ગણીએ? પૈસા જાય, બીમારી આવે, કોઈ અપમાન કરે.
હા, એ જ બધું.
પણ સ્ત્રોત કહે છે, ભક્ત માટે અસલી દુઃખ, સૌથી મોટી વિપત્તિ એક જ છે, ભગવાનનું વિસ્મરણ.
ભગવાનને ભૂલી જવા?
હા, એક બહુ સુંદર પંક્તિ છે, હાનિ હરિવંશ કે નામ અંતર પડે, લાભ હરિવંશ ઉચ્છત.
એનો અર્થ શું થયો?
એનો અર્થ છે, ભગવાનના નામથી અંતર પડવું એ જ સૌથી મોટી હાનિ છે અને એમનું નામ લેવું એ જ સૌથી મોટો લાભ છે. બીજું કંઈ નહીં.
આ તો આખી વાતને એક નવા જ સ્તરે લઈ જાય છે. તો અંજલિ મજબૂત કરવાનો હેતુ ભૌતિક સુખો મેળવવાનો નથી, પણ ઈશ્વરની સ્મૃતિને આપણા હૃદયમાં સાચવી રાખવાનો છે.
બરાબર, કારણ કે એ સ્મૃતિ ગુમાવવી એ જ સાચું દર્દ છે.
આ જ સંદર્ભમાં સ્ત્રોતમાં હરિવંશ ધર્મનો સાર પણ સમજાવ્યો છે. તે આ વિચાર સાથે કેવી રીતે જોડાય છે?
એ સીધો જ જોડાયેલો છે. હરિવંશ ધર્મનો સાર બે પાયા પર છે, શ્રદ્ધા અને સેવા.
સેવા એટલે?
પણ અહીં સેવાનો અર્થ ખાલી શારીરિક સેવા નથી. સ્ત્રોત કહે છે કે સૌથી મોટી સેવા છે ગુરુની આજ્ઞાનું પાલન કરવું.
આજ્ઞાસમ સુસાહ સેવા.
બિલકુલ. અને આ ધર્મનો બીજો સારાંશ છે નિષ્કામ વૃત્તિ, એટલે કે બદલાની કોઈ પણ અપેક્ષા વગર સૌને સુખ આપવાનો પ્રયત્ન કરવો અને નિરંતર નામ સ્મરણ.
નિષ્કામ ભાવ અને નિરંતર સ્મરણ. પણ અહીં એક વ્યવહારુ દ્વિધા ઊભી થાય છે.
કઈ?
એવું કહેવાય છે ને કે ભક્તિ તો દુઃખમાં જ યાદ આવે. જ્યારે બધું બરાબર ચાલતું હોય, એટલે કે અનુકૂળતા હોય, ત્યારે કોને ભગવાન યાદ આવે?
બહુ સરસ પ્રશ્ન છે અને મહારાજજીનો જવાબ આપણી આખી દુનિયાવી સમજને ઊંધી પાડી દે એવો છે.
એમ?
તેઓ કહે છે કે જેને આપણે અનુકૂળતા માનીએ છીએ, પૈસા, પદ, પ્રતિષ્ઠા, એ જ ભજનમાં સૌથી મોટા અવરોધો છે.
ખરેખર? અવરોધો?
હા, કારણ કે આ બધું આપણને એક ભ્રમમાં રાખે છે કે હું કંઈક છું, મારી પાસે કંઈક છે.
સાચી ભક્તિની તડપ તો ત્યારે જ જાગે જ્યારે અંદરથી એવો અનુભવ થાય કે આ જગતમાં મારું કોઈ નથી.
આ તો ચોંકાવનારું છે. તો જે પરિસ્થિતિને આપણે પ્રતિકૂળતા કહીને રડીએ છીએ એ કદાચ આધ્યાત્મિક રીતે સૌથી મોટી અનુકૂળતા છે.
બરાબર, કારણ કે તે આપણને સત્યની નજીક લાવે છે.
તો પછી જ્યારે જીવનમાં સાચે જ મુશ્કેલીઓ આવે ત્યારે ભક્તિ અને શ્રદ્ધાને કેવી રીતે ટકાવી રાખવી? શું પેલો આપણો સુધારેલો ખોબો પૂરતો છે?
ના, ત્યારે એ પૂરતો નથી. અને ત્યારે જ ભક્તિનું બીજું અને સૌથી શક્તિશાળી પાસું સામે આવે છે, શરણાગતિ.
શરણાગતિ.
હા, મહારાજજી એક અદ્ભુત દૃષ્ટાંત આપે છે. જેમ એક નાનું બાળક ગલીમાં રમતું હોય અને પાછળ કૂતરું પડે, ત્યારે તે પોતાની બુદ્ધિ કે શક્તિ વાપરવા નથી જતું.
હા,
તે બધું ભૂલીને ફક્ત મા મા કરતું ઘર તરફ દોડે છે.
સાચી વાત.
બસ, આપણે પણ વિપત્તિમાં એ જ રીતે પ્રભુને પુકારવાના છે.
એનો અર્થ એ થયો કે ભજન કે ભક્તિ એ દુઃખ ન આવવાની ગેરંટી નથી. આ સમજવું બહુ જ જરૂરી છે.
બિલકુલ. ભજનનો અર્થ એ નથી કે દુઃખ આવશે જ નહીં. ભજનનો અર્થ છે કે દુઃખને સહન કરવાની એવી શક્તિ મળશે કે તમે તેમાંથી પણ હસતા મુખે પસાર થઈ જશો.
વાહ! એટલે પુરુષાર્થ છે અંજલિ સુધારવાનો, પણ જ્યારે પરિસ્થિતિ હાથ બહાર જાય
ત્યારે એ અંજલિને પણ પ્રભુના ચરણોમાં સમર્પિત કરી દેવાની. એ જ સાચી શરણાગતિ છે.
આ શરણાગતિ અને સમર્પણનો વિચાર બહુ શક્તિશાળી છે, પણ એનું સૌથી અઘરું પાસું છે મનનું સમર્પણ. આપણું મન તો એક સેકન્ડ પણ સ્થિર નથી રહેતું, તો આ ચંચળ મનને કેવી રીતે સોંપી શકાય?
અહીં પણ જવાબ બહુ રહસ્યમય અને સુંદર છે. સ્ત્રોત કહેશે કે આપણે મન આપવાનું નથી.
નથી આપવાનું? તો પછી?
આપણે તો ફક્ત મન આપવાની તૈયારી કરવાની છે. ગુરુદેવ તેને સ્વયં અપહરણ કરી લે છે.
મનનું અપહરણ, આ શબ્દ જ બહુ રોમાંચક છે, પણ તેની ઓળખ શું? આપણને કેમ ખબર પડે કે હવે આપણું મન આપણું નથી રહ્યું?
એની સ્પષ્ટ નિશાની છે, જ્યારે તમારી મન બુદ્ધિમાં ગુરુ દ્વારા અપાયેલો મંત્ર અને તમારા ઈષ્ટદેવ સિવાય બીજું કશું ચાલે જ નહીં. જ્યારે સંસારના વિચારો આવે અને તરત જ જતા રહે, ટકે નહીં, ત્યારે સમજવું કે ગુરુદેવે કૃપા કરીને મનનું અપહરણ કરી લીધું છે.
વાહ! તો આ આખી સાધનાનું અંતિમ ફળ શું છે? જ્યારે કોઈનો મંત્ર સિદ્ધ થઈ જાય તો એ સિદ્ધિ શું છે? શું કોઈ ચમત્કારિક શક્તિઓ મળે?
અહીં સ્ત્રોત ફરી એકવાર આપણી ભ્રામક ધારણાઓને તોડે છે. સાચી સિદ્ધિ એ કોઈ ચમત્કાર કરવાની શક્તિ નથી.
તો પછી શું છે?
સાચી સિદ્ધિ છે ભગવત સાક્ષાત્કાર. અને એની નિશાનીઓ આંતરિક છે.
આંખોમાં નિરંતર પ્રેમાશ્રુ, શરીર પર રોમાંચ, ગળગળો કંઠ.
આ તો બધી ભાવની અવસ્થા થઈ.
હા, અને જે વ્યક્તિ મમતા અને અહંકારથી સંપૂર્ણપણે મુક્ત થઈ જાય, જેની પર કોઈ પણ સંગનો પ્રભાવ ન પડે અને જે દરેક પરિસ્થિતિમાં નિરંતર પ્રસન્ન રહે, એ જ મંત્ર સિદ્ધિની સાચી નિશાની છે.
તો આજે આપણે એક અદ્ભુત સફર કરી. આપણે પ્રશ્નથી શરૂઆત કરી હતી કે ઈશ્વરની કૃપા કેમ અનુભવાતી નથી, અને જવાબ મળ્યો કે સમસ્યા કૃપામાં નહીં, આપણી કાણાવાળી અંજલિમાં છે.
બરાબર.
પછી આપણે જોયું કે આ અંજલિને સુધારવાનો રસ્તો છે દુર્ગુણોથી દૂર રહેવાનો, અને અંતે જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે ત્યારે શરણાગતિ એ જ એકમાત્ર માર્ગ છે.
બરાબર. અને આ બધી ઊંડી વાતો પછી અંતમાં મહારાજજી ત્રણ અત્યંત વ્યવહારુ પ્રતિજ્ઞાઓ લેવડાવે છે.
જે કોઈ પણ પાળી શકે.
હા, બિલકુલ. પહેલું, દારૂ ન પીવો. બીજું, માંસ ન ખાવું. અને ત્રીજું, પરસ્ત્રી કે પરપુરુષ પ્રત્યે દુર્વિચાર ન કરવો.
ફક્ત આ ત્રણ?
હા. તેઓ દાવો કરે છે કે જો કોઈ નિષ્ઠાપૂર્વક આ ત્રણ નિયમોનું પાલન કરીને નામ જપ કરે તો ભગવાન તેને આ જ જન્મમાં કલ્યાણની શક્તિ આપશે.
આજના દિવસ માટે એક અંતિમ વિચાર. જો કૃપાને ગ્રહણ કરવા આપણી આંતરિક પાત્રતા ચાવી હોય, તો આજે એવો કયો એક નાનો અમલમાં મૂકી શકાય એવો ફેરફાર છે જે આપણે આપણા જીવનમાં લાવી શકીએ, જેથી આપણી અંજલિનું એક કાણું તો પૂરાય? આ સુંદર અને માર્ગદર્શક સામગ્રી બદલ અમે gujaratitv.com અને આ પ્રવચનનો સાર તૈયાર કરનાર સેવક માધવ જસાપરાના ખૂબ ખૂબ આભારી છીએ. જો આપને આ ચર્ચા ગમી હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આપના અમૂલ્ય અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.